સરદાર એકસો પચાસ યુનિટી માર્ચ અંતર્ગત રાધનપુર વિધાનસભામાં પદયાત્રાને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવતા જિલ્લા પ્રમુખ હેતરબેન ઠાકોર અલ્હાબાદ ગામથી રાધનપુર સુધીની પદયાત્રામાં યુવાનો વિદ્યાર્થીઓ અને લોકો સહભાગી બન્યા રાષ્ટ્રીય એકતાના સૂત્રોચ્ચાર સાથે યોજાયેલી પદયાત્રાનું લોકોએ ઠેર ઠેર ઉષ્માભેર સ્વાગત કર્યું ભારતના લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે ભારત સરકાર દ્વારા આયોજિત રાષ્ટ્રવ્યાપી અભિયાન સરદાર પટેલની એકસો પચાસ યુનિટી માર્ચ અંતર્ગત રાધનપુર તાલુકાના અલ્હાબાદ ગામેથી જિલ્લા પંચાયત પ્રમુખ હેતુ વિઠ્ઠલબેન ઠાકોરના અધ્યક્ષતામાં ભવ્ય પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું જે અંતર્ગત રાધનપુરના અલ્હાબાદ ગામથી પ્રારંભ કરેલ પદયાત્રા નવા પૂર્ણા જૂના પૂર્ણા નંદી ગૌશાળા થઈને રાધનપુર નગરપાલિકા ખાતે સમાપન કરવામાં આવ્યું હતું જેમાં પદયાત્રીઓએ એક ભારત આત્મનિર્ભર ભારત અને રાષ્ટ્રીય એકતાના સૂત્રોચ્ચાર સાથે પદયાત્રા કરી હતી સરદાર પટેલના આદર્શોને યુવાનોમાં પ્રેરિત કરવાનો અને રાષ્ટ્રભાવનાને વધુ મજબૂત બનાવવાનો પદયાત્રીઓએ સંકલ્પ કર્યો હતો આ પ્રસંગે રાધનપુર ધારાસભ્ય લવિંગજી ઠાકોર ફલજીભાઈ ચૌધરી સંગઠનના પ્રમુખ રમેશભાઈ સિંધવ રાધનપુર નગરપાલિકાના પ્રમુખ તેમજ રાધનપુર નગરપાલિકાના ઉપપ્રમુખ હરેશભાઈ તેમજ પ્રકાશભાઈ દક્ષિણી સુરજ ગિરિબાપુ રાધનપુર અને એપીએમસી ના ચેરમેન કનુભાઈ તેમજ ભરત સથવારા પાટણ આજે રાધનપુર વિધાનસભામાં એકસો પચાસ ની જયંતિ આજે રાધનપુર એક વિરાટ યુનિટી માર્ચનું આયોજન સરદાર વલ્લભભાઈ પટેલના એકસો પચાસમી જે જન્મવર્ષ છે એની ઉજવણીના ભાગરૂપે આજે જે વિરાટ યુનિટી માર્ચ યોજાય છે એમાં લોકપ્રિય ધારાસભ્ય શ્રી લવિંગજી સોલંકી અને જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી રમેશભાઈ સિંધવ અને સરકારી અધિકારીશ્રીઓ અને સહિત ખૂબ દેશભક્ત ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા છે સરદાર સાહેબનું નામ વિરાટ હતું જ સરદાર લોહ પુરુષ આ દેશને એક કરવા માટે જેમને પોતાનું જીવન સમર્પિત કર્યું એવા સરદાર સાહેબને અગાઉ અનેક વર્ષો કોંગ્રેસના શાસન દરમિયાન એમને અન્યાય થયો એમના કામ મુજબ એમના કદ મુજબ એમની પ્રતિભા મુજબ એમની પ્રતિભા મુજબ એમને સન્માન નહોતું મળ્યું તો નરેન્દ્રભાઈ મોદી સાહેબે અને ભારતીય જનતા પાર્ટીએ આ સરકારે નિર્ણય કર્યો છે કે સરદાર સાહેબનું નામ ગામે ગામ ગુજે અને એના જ ફળ સ્વરૂપે વિરાટ પ્રતિભાની વિરાટ પ્રતિમા એકસો બ્યાસી મીટરની વિશ્વમાં સૌથી ઊંચી પ્રતિમા બનાવવાનું કામ એ આપણા આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે કર્યું છે ના વિચારને સરદાર સાહેબના વિચારને સ્વદેશી અપનાવવાના વિચારને સ્વદેશી વસ્તુના વપરાશ માટે અને વિદેશી વસ્તુના બહિષ્કારનો સંકલ્પ પણ આજે અહીંથી લેવામાં આવ્યો છે અને સરદાર સાહેબના સ્વપ્નને સાકાર કરી અને બે હજાર સુડતાળીસમાં એ સમર્થ ભારત સક્ષમ ભારત અને વિશ્વગુરુ ભારત

એ પદયાત્રાનું આયોજન કર્યું છે ખૂબ જ બહોળી સંખ્યામાં એ રાધનપુર સાંતલપુર સમી અને અધિકારીઓ સાથેની આજે એ પદયાત્રા નીકળવાની છે છે અને એનાથી લોકોને સંદેશો આપવામાં આવ્યો કે સરદાર પટેલે જે ખરેખર એ દેશ માટે એમના જીવનનું બલિદાન આપ્યું અને એક એક તાંતડે ભારતને બાંધ્યો છે એ પાંચસો ને બાસઠ રજવાડા એક કરીને એ આજે એ નિમિત્તે લોકોને એકતા નિમિત્તે વાત કરી છે બધા આપણે મોદી સાહેબ નો જે સંકલ્પ છે એને સાકાર કરીએ ઘર ઘર સ્વદેશી હર ઘર સ્વદેશી અને આત્મનિર્ભરની જે મોદી સાહેબ એ વાત કરી છે એના આ જે સંકલ્પ લીધા છે અને જે મોદી સાહેબ નો સંકલ્પ છે બે હજાર માં ભારતને અખંડ ભારત બનાવવાના વિશ્વગુરુ બનાવવાનો એ સંકલ્પને અમે બધા સાથે મળીને આમ જનતા સાથે મળીને સંકલ્પને સંકલ્પ ને સાથે કરશે બોલો ભારત માતા